નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, આજે એક એવા કિસ્સા પર વાત કરવી છે કે વ્યક્તિ એક છે જેને અનેક નામો બદલી સરકાર તેમજ ઇલેક્શન એટલે કે ચૂંટણી અધિકારીને પણ આ ડોક્યુમેન્ટ્સ ચકાસવામાં થાપ ખવડાવી છે તેવું અહીંયા આવેદન આપનાર લોકો કહી રહ્યા છે. આ વાત કરીએ તો ચોત્રીસ વર્ષ પહેલાં જેનું નામ પસીબેન ગોવિંદભાઈ પરમાર હતું, જેની ઉંમર હાલમાં બાવન વર્ષ છે અને તે અનવરભાઈ સાદિયા જે ગામના મુસ્લિમ સાથે લગ્ન કરી રૂક્ષાના બીબી નામ બનાવ્યું હતું. તમે જોઈ શકશો આ રૂક્ષાના બીબી સાદિયા અને હમણાં આની પાછળ આવશે પસીબેન ગોવિંદભાઈ પરમાર. આ બંને વ્યક્તિના ચહેરા તમે જોઈ શકશો છો. અહીંયા રેડ એરો જે વ્યક્તિ તરફ મુખ કરી રહ્યો છે ને તમે બરાબર સમજી શકો છો. અહીંયા લખ્યું છે પરમાર પસીબેન ગોવિંદભાઈ પરમાર. એની આગળ તમે જોયું રૂક્ષાના બીબી અનવરભાઈ સાદિયા, એક જ વ્યક્તિ બે ચૂંટણી કાર્ડ. નવાઈની વાત એ છે, આ રૂક્ષાના બીબીના તમામ ડોક્યુમેન્ટ્સના પુરાવા વડોદરા ખાતે આવેલું જે કહેવાય કે એકતા નગરમાં છે. હવે આ ચૂંટણી લડવા જાય છે ટુંડાવ ગામમાં. અહીંનું આધાર કાર્ડ, રેશન કાર્ડ જ્યારે એમની પાસે વડોદરાનું હોય તો ત્યાં લડવા જાય છે, પરંતુ એ લડવા જાય છે સાથે સાથે એ અનુસૂચિત જાતિનો લાભ પણ લે છે. આમ પોતે મુસ્લિમ ગણાવે છે, કારણ કે મુસ્લિમ યુવાન સાથે તેમને લગ્ન કર્યા છે, એમનો નિજી મામલો છે, એમાં બીજાને કોઈ લેવા દેવા ન હોય. પરંતુ જ્યારે અધિકારની વાત આવે અને ચૂંટણી લડવાની વાત આવે ત્યારે આ રૂક્ષીના રૂક્ષાના બેબી પરમાર પસીબેન બની જાય છે અને સરકારી અધિકારીઓ પણ થાપ ખાઈ જાય છે. જોકે આ મામલે આખું પ્રકરણ બહાર આવ્યું કે આ સરપંચની ચૂંટણી જે ગઈ હમણાં એમાં પંચાયતની ચૂંટણીમાં વિલંબ થયો હતો, જેનો લાભ લેવા જન્મજાતનો પુરાવાનો દુરુપયોગ કરી નવા બોગસ પુરાવા બનાવી સરપંચની ઉમેદવારી તરીકે ચૂંટાઈ આવ્યા. જેઓ લગભગ અલગ અલગ ત્રણ ચૂંટણી કાર્ડ ધરાવે છે, ત્રણ રેશન કાર્ડ નામે ધરાવે છે. જેઓએ બે હજાર ત્રેવીસમાં જાતિ પ્રમાણપત્રમાં પસીબેન ગોવિંદભાઈ પરમાર નામથી બનાવી સરપંચની અનામત સીટ પચાવી પાડવા માટે ઉર્મિલાબેન રમણભાઈ પરમારની સામે સફળ પણ થયા છે. પણ આ ઉર્મિલાબેન રમણભાઈ પરમાર તેમજ તેમના સગાવાલા એટલે કે એમના દીકરા, એમના ઘરેથી એમના કુટુંબીઓએ આ સમગ્ર મામલે જાંચ પડતાલ કરી અને આખો મામલો હવે હાઈકોર્ટમાં લઈ ગયા છે. તમે જોઈ શકશો, આ હાઈકોર્ટની ફરિયાદ તમને સ્ક્રીન પર દેખાઈ રહી છે. હવે જોવાનું રહેશે કે આ રૂકસાના બીબીએ જે અલગ અલગ બોગસ ડોક્યુમેન્ટ્સ જે રજૂ કર્યા છે એમાં હાઈકોર્ટ કેવી રીતે ધ્યાનમાં લે છે. ચૂંટણી અધિકારી, મામલતદાર, ટીડીઓ તેમજ વડોદરા જિલ્લાના કલેક્ટર આ તમામને રજૂઆતો કરેલી છે. આ તમામના ડોક્યુમેન્ટ્સ પુરાવા સાથે આ પરિવાર પહોંચ્યું છે હાઈકોર્ટના દરવાજે. હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા છે અને તમે આમાં ચોખ્ખું જુઓ, મતદાતા હેલ્પલાઇનમાં રૂકસાના બીબી સાદિયા, આ રૂકસાના બીબી પસીબેન પરમાર કેવી રીતે બને છે તે હવે હાઈકોર્ટ તપાસશે. પરંતુ નવાઈની વાત એ છે કે સરકારી અધિકારીઓની જવાબદારી છે કે જે લોકો પોતાના સ્વાર્થ માટે જ્યારે ડોક્યુમેન્ટ્સની ચોરી કરતા હોય, અદલા બદલી કરતા હોય, મિસ્ટેક કરતા હોય, આ તમામ લોકોની સામે સરકારી અધિકારીઓએ લાલ આંખ બતાવવી જોઈએ. વડોદરામાં હાલમાં જ જન્મના પ્રમાણપત્રની વાત કરવામાં આવે, બોગસ આધાર કાર્ડની વાત કરવામાં આવે, હમણાં જ તાજેતરમાં કેટલા દાખલા પકડાયા છે અને તેના પર સરકારી અધિકારીઓ હવે છાનબીન કરી રહ્યા છે. તો એક આ નવો કિસ્સો સાવલી ટુંડાવનો આવ્યો છે. આ પસીબેન પરમારમાંથી રૂકસાના બીબી બન્યા, કારણ કે અનવર સાદિયા સાથે એમના લગ્ન થયા, પરંતુ એ રૂકસાના બીબી પાછા પસીબેન પરમાર કેવી રીતે બન્યા તે હવે તપાસનો વિષય છે. જાતિ અને ધર્મના નામ પર માત્ર ને માત્ર સ્વાર્થ માટે પોતાની જાતિનો ઉપયોગ કરવો એ પણ એક ક્રાઇમ છે. આ ક્રાઇમ એમને કર્યું છે ત્યારે જોવાનું રહેશે કે હવે હાઈકોર્ટ તેમને કેવી રીતે લે છે અને આ પરિવારને કેટલી જલ્દી ન્યાય આપે છે. ગુજરાતના ગૃહમંત્રી, ગુજરાતના મુખ્યમંત્રી ન્યાય અને તટસ્થ છે. આ તમામ બાબતે ચૂંટણી અધિકારીઓની જે ભૂલ છે તેની સામે પણ હાઈકોર્ટ કેવા કડક પગલાં લે છે તે બધું જોવાનું રહેશે. વડોદરા જિલ્લા એસપીના કાને પણ આ વાત જશે, કારણ કે પરિવાર હવે પોલીસ અને ક્રાઇમના વડાઓને પણ આ ફરિયાદ આપવાના છે. ત્યારે સમગ્ર મામલે આ પ્રકરણમાં જે ગંભીર કહેવાય ને, પાંચ વર્ષ માટે જ્યારે પ્રજાના હિત માટે એક સરપંચ ચૂંટાતો હોય તો એ સરપંચ આવી રીતે બની બેઠો હોય, પોતાના સ્વાર્થ માટે ત્રણ ત્રણ ડોક્યુમેન્ટ્સ ચૂંટણી કાર્ડ ધરાવતો હોય અને સરકારી ચોપડે તે બિલકુલ સ્પષ્ટપણે તેની ક્લિયર રીતે ના હોય ત્યારે એક તપાસનો વિષય બનતો હોય છે. કેટલી જલ્દી આ પરિવારને ન્યાય મળે છે તે જોવાનું રહેશે. Bureau report, Janarpan news. અમારી સાથે જોડાઈને રહો નવા નવા સમાચાર સાથે. આપની કોમેન્ટ આપો અને હા, અમારી યુટ્યુબ ચેનલ Janarpan News Officialને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તેમજ ફેસબુક પેજને ફોલો કરજો. ધન્યવાદ, નમસ્કાર.
કઈ જગ્યાએ ઊભા છો અને શાના માટે આવ્યા છો?
અમે હાલ વડોદરા જિલ્લા મેજિસ્ટ્રેટ કચેરી પર ઊભા છીએ અને અમો સાવલી તાલુકાના ટુંડાવ ગામમાં સરપંચના ઉમેદવાર પસીબેન ગોવિંદભાઈ પરમાર, તેઓએ તેમના જે પુરાવા રજૂ કર્યા છે એ બોગસ પુરાવા રજૂ કરી અને ચૂંટણીમાં ઉમેદવારી ફોર્મ ભર્યું છે. ચૂંટણી ઉમેદવારી ફોર્મમાં પ્રથમ નજરે અમને એવું લાગે છે કે પસીબેન ગોવિંદભાઈ પરમારના અનુસૂચિત દાખલા પર ચૂંટણી લડી રહ્યા છે. જેઓ ઉમેદવારી પત્રકમાં ભર્યું છે કે પસીબેન અનવરભાઈ સાદિયા, તો ત્યાં આગળ એમની ભૂલ થાય છે, પસીબેન નહીં પણ રૂકસાના બીબી અનવરભાઈ સાદિયા લખવામાં આવે. એ ચૂંટણી અધિકારીએ જોયા વગર જ એમનું ફોર્મ સ્વીકારી લીધું છે. બીજું કે એમના ત્રણ ત્રણ ચૂંટણી કાર્ડ છે જે અમારી પાસે પુરાવારૂપ છે. ત્રીજું કે એમના રેશન કાર્ડ બી બે છે, ટુંડાઓમાં બી ચાલે છે અને જે આધાર કાર્ડ બનાવ્યું છે એ આજવા રોડનું છે અને આજવા રોડનું ચૂંટણી કાર્ડ બી અમારા પાસે પુરાવારૂપ છે. એટલે એમણે પુરાવા છુપાઈ અને ચૂંટણી અધિકારીને રજૂ નથી કર્યા, યા તો ચૂંટણી અધિકારીએ પુરાવાની પર તપાસ નહીં કરી. એના સંદર્ભમાં ત્રીસ પાંચ બે હજાર પચીસે ઉમેદવાર ઉર્મિલાબેન રમણભાઈ પરમારના પુત્ર કિરણભાઈએ કમલેશભાઈએ ચૂંટણી અધિકારીને લેખિતમાં અરજી કરેલી હતી. તેનો જવાબ બી અમારી પાસે છે અને જવાબમાં લખ્યું છે કે અમે પુરાવા પૂરેપૂરા ચકાસી અને ઉમેદવાર પત્ર જોઈશું, પણ તે તેમ છતાં એઓએ કોઈ પુરાવા ચેક કર્યા નથી અને ઉમેદવારી પત્ર સ્વીકાર્યો છે.
તમે અત્યારે અ, કઈ જગ્યા પર આવ્યા છો અને શું કામ માટે આવ્યા છો?
મારું નામ કમલેશ રમણભાઈ પરમાર છે. અમે બરોડા જિલ્લા કલેક્ટર ઓફિસે આવેલા છે. જે બાવીસ છ.